નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આશા કરીશ કે તમે બધા ઠીક હશો. તો આજે ટાઈમ હતો એટલે વિડીયો બનાવી નાખ્યો. હમણાંથી ટાઈમ મળતો નથી, ખેતરનું કામ આવે ને ટ્રેક્ટરમાં જવું પડે, એટલે ટાઈમ હતો નહીં, પણ બપોર પછી ફ્રી હતા પાંચ ઉપર, એટલે વિડીયો બનાવી નાખ્યો.
એટલે આઈડો જ્યાં વખેરે છે.
લ્યો, પીવો હાલો. ઈશા કાકા.
રાખી બે એમને મારા.
પી રહ્યો તો ખાલી દે.
લાવ.
મનાલ કે રે અમે આઈડા મેના કે નહીં મેં
એમ થાંજો.
બસ બસ.
તો હા કરવાના આપણે આલીએ કરો.
હમણાં કાંઈ પાછા પડી.
કે હાય, હેલો હેલો ગાઈસ.
અલ્યા, કામ કરીને તારે બેઠો બેઠો કામ કરતો નથી.
ગાબડી છે, નકશો અંદર થઈ ગયો છે. નકશો
ક્યાં કીધું તું ગોદાન
દાબડી કે દાબડી એટલે કે સોનું હવે વાઇટ નહીં લાભ હરા ઘરે આવવાના. હવે કેબલ પડ્યો છે, તડકે બળે વકીલને નકા વળી કે લાઇટ લેવી છે.
કદી છે હવે.
એ ઈશા, લાઇટ ઘરની જુએ છે હવે
જુએ છે ને તમે
તો રૂતી હોય ને તો પમદાડે તૈયાર થઈ જાય. તો પાલનપુરથી આજ ફોન આવ્યો હતો કે 3 દાડામાં તમારે રૂતી હોય તૈયાર થાતો અને નકા કનેક્શન કરો છો કે રદ. પાણી આવ્યું, પાણી આવ્યું. માં
આઈડા પાયા હશે ને?
એડા નહીં પાયા.
તો
રસ્તો પીએ.
ખાલી એકલો.
હમણાં આવ્યું છે ફોટા ઉલા જીલા મારતો. આને શું કહેવાય? હે, આ છે, આ શું છે ખબર હે? આ છે મારો રસકો. રસકો છે. આ રસકા વગરના આઈડા મારે આવવા દેવાની. આ તો છે બાટલો ચડાઈ નાખો, નળી લઈને રખડે છે.
લાય સા, લાય થોડી સા લાય.
તું આવ્યો એટલે નકરા કચરા જ છે.
તો આમાં વાળવાના લાયા મોય મેલતા
હેલે ઓલો ચેરો.
બસ.
શું કીધું? આ બધો તો રદગો કરવાનો છે અત્યારે આમ.
ઓલા નળી લઈને રખડે હારો બાટલો ચડાવી ગયો.
હમણાં પાયું જ ખરી રોજના. હમણાં ના પાયું.
લો, અહીં સા પીયો રા, પાણી કોરે મોરે ફરી વળ્યું.
આલી
હવે નથી પીતો.
હમણાં કઈ ધોઈ નાખે.
આમ તો ચીકુડી નથી ખાતી. અને એને ઓલા અંદર ના ખીલે ના, એટલે ડાયરેક્ટ દોવામાં લેવરાય નહીં. એ નહીં. ઓય, એટલે ઢોળવાનું ઓછું કરે હોય. કૂતરી દોડી લસકામ તો આખો લસકાની વાણી આમ. હટ. હા, મારા વાય તોડી નાખે આખા દોડી દોડી. કાંઈ હાલ ન રાખતા, રસકો બસકો આખો આ રમણ ભમણ ચેરા બેરા તોડી.
તું કારનું વાળે પાણી?
કોણ?
તો
પાણી હમણાં ચાલુ થયું છે. આટલી ઘડા બંધ હતું, હવે રેબા મળ્યો છે. આ તારે ઉતારો વિડીયો, હમણાં આવીને દાખલ છે લેરો એને. હેડો હવે જીરા ઉખાડવાની કરશે તૈયારી. હવે એ પાછો વાત.
<laughs> દેવદીન કૂતરા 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 પાણી વાળવા ગયો તને.
આ ડોંગળી ઉખાડી નાખી. કેવા ગાંઠિયા છે?
ઉખાડી કરી.
ગાંઠિયા કેવા છે?
શીખ મેં ચમ ઉખાડું માં.
તો આ શાક કરી નાખો.
એકલા એકલા.
હા, ખાઈ લઈએ.
લઈ દો.
લાવો.
આજ ઘણા દાડે ગાધી છે.
શું?
સિલ્વર હમણાં બંધ કરી હતી, આજ વળી ચાલુ કરી.
5થી બંધ કરે એટલે બહુ થઈ ગઈ. 5થી બંધ કરે એટલે 50નો ફાયદો, મહિને 1500.
આમાં પાણી નહીં વાળ્યું.
ચેરામાં આવે છે.
હોવા હોવા.
હજી તો વાર છે બટા ઘણી. મોટો.
હા, શું કર્યું? હા, કામ જ મોટો કર્યો. હા, આમ તાક દે,
ના નહીં થાય.
કામ જ મોટો કર્યો બ્રો.
કેવો છો? મને કાળો છે. इसको देखो મિત્રો.
હા, તમે તો કામ જ મોટો કર્યો બ્રો.
આયા ખાવા ભાઈ.
ખાવા. હા, કોણે આઈડિયા આલ્યો આ તમે?
અમે હાથે કર્યા, હાથે કર્યું.
હા, લાવ લાવ,
આપણે છે દોડિયા છે કેટલા બધા
કોક ખાવાની મોજ હે. આ પણ બાળ્યા પરા તમે તો.
બીજા રહ્યા ઘણા.
મેં કીધું કોક ઓલે કડીએ કોક કીધું હશે, તપાડે રાખે.
ના
હું એટલે આવ્યો તો. હા, તો એમ નહીં કે અમે તો પોક ખોહરા.
એવું કરતા પડે દેવ અહીંયા તો
હું તો એ વેમમાં આવ્યો હમણાં.
શું
કીધું ઓલા કોક ગરમ કરે હરા પાઇપ બીજી. હા, શું નકર રાતો તો હમણાં કેનાલે પાણી ચાલુ છે ને બોરનું દેવાની.
શેમ કેમ દેવાની આપણે શું
હા, મેં કીધું આ એ કોક તપાડે હરા, કીધું પાઇપ બીજી હશે.
મજા આવી ગઈ. ક્યાં ના કહું તારા ને કાવાય તો શું કહી ગયા.
મિત્રો, ખાવા તો પહોંચ્યો. વિડીયો સારું.
હા, એટલે માલ ને પુડા હેડો. હા, છે ત્યાં લઈને આવતા રખડા
ડુંગળી.
શેમાં પાણી ના આવ્યું.
બોલે.
તમે બાજી રહી ગયા.
હમણાં તો બીજું છે.
ત્યાં પર દખો.
તબીને બોલે.
તમે પહોંચી જા બાકી લઈ.
વાત હાથા બાકી બાત. હા.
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 ગુગા તો રહી ગયો. આ કાર ના ખાય હરા. હા.
મોટે કેમ છે?
હું ખાધો, મજા આવી ગઈ ની?
મજા આવી છે.
અમરે તમ કર દે મોટો કાળો મય આમ તો કઈ.
આને આનું કે
આ બંધ કરજો, બરોબર.
સારું છે. વાહ, બળી ગયેલા એમ ભાગનો.
પેલા બી મજા આવે.
અમે પછી ક્ષેત્રમાં પહોંચ્યા છે, છે ખાધા છે.
મજા આવી ગઈ પોક ખાવાની. હવે આશા કરી.
હજુ.
પપ્પા કોક લઈને આવ્યા છે એટલે દાડે
આ જો હે.
આપણો લીધે થોડોક આ ઘણા દાડા છે બરોબર, થોડો બંડી બંડી હમી કરવા દે.
અશ્વિન, એને ખાવા દે.
હું ખા જેવું.
આ માયરો પણ આ લુગડા ના છે. આ મોઢામાં રબડ ખાય તો તારી ટેવ ના છે. તોય લે લા, ઓલી ખોણ ખાઈ દીધા. થોડુંક દોડી વાતો કરે. હા હા,
મારો ચાલો, મારો ચાલો.
બરોબર વસ્તુ શીખવાડે, વસ્તુ શીખવાડે. તો હમણાં એમ કે દાંત ના આવડતો. હવે બધું પેલા.
મોટે હા.